અમદાવાદમાં તો દરેક લોકોને કહું છે કે અહીંયા ગાડીઓની લાઈન લાગે છે, કારણ કે બધા કોઈ જસદણથી આવે છે, કોઈ ગોંડલથી, કોઈ મોરબીથી. સાહેબ, આ તમે શું એવું નાખો છો તો લોકો અહીંયા ત્યાંથી ગામડેથી કે બધા મોટા મોટા સિટી મૂકીને અહીંયા અમદાવાદમાં આવી રહ્યા છે લોકો?
કમલેશભાઈ, કસ્ટમર ખાસ આપણી પાસે જે ચારસો પાંચસો કિલોમીટર દૂરથી ખાસ ટર્બો સ્માર્ટ હાઇબ્રિડ સિસ્ટમ માટે જે આવતા હોય છે.
તો રાજકોટમાં મળતી જ નથી આ.
બિલકુલ, આ ઓલ ઓવર ગુજરાતમાં ખાલી આપણી જીટીવી સ્માર્ટ સીએનજીમાં અવેલેબલ,
ઓલા ભાઈ કીધું સાત સાત ગાડી અહીંયા કરાવી તો લોકો કેમ આજ કેમ લગાડે છે?
કારણ કે કસ્ટમરને પાવર પિકઅપ સાથે સાથે માઇલેજ અને સેફટી મળી રહે છે એટલા માટે.
હા, બીજું તમને કીધું કે આની અંદર જેટલી પણ કંપની ફિટિંગમાં જે સિસ્ટમ આવે કે જે આપણે પેટ્રોલના ટાંકામાંથી બાજુમાંથી તમે ગેસ પૂરી શકો ત્યાંથી થાય, પછી અહીંયાથી થાય. અને આવી સિસ્ટમ જેને જેને નવી નવી યુનિક સીએનજી કીટ, કોઈને ખબર પણ ના પડે કે આ સીએનજી કીટ કરાવી છે, ગાડી દબાશે નહીં ને ભાઈ?
બિલકુલ, ગાડી દબાય તો કીટના પૈસા પાછા, એન્જિન લાઈફ ટાઈમ વોરંટી સાથે મળી જશે તમને.
એન્જિનમાં કંઈ વાંધો નહીં થાય ને? અને કોઈ પણ પિકઅપ પિકઅપમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે ને આજ સુધીમાં?
બિલકુલ, પેટ્રોલ સીએનજીમાં જો પિકઅપનો કોઈ ફરક બતાવી દે તો કીટ મારા તરફથી અમને ફ્રી.
પેટ્રોલની અંદર તમારી પા દસ પંદરની એવરેજ આવતી હોય, હું તો તમને કહું પચીસથી ત્રીસ સુધીની એવરેજ આમાં આવતી હોય છે ને.
બિલકુલ, પચીસ થી પાંત્રીસ સુધીની ગેરંટી અમે લખીને આપીએ છીએ.
અને આ કીટની કિંમત પણ કહી દો, કેટલા રૂપિયા ફિટિંગ સાથે તમે આપો છો?
કીટ કસ્ટમરને જે છે પચાસ હજાર થી લાગીને પંચાવન હજાર, સિત્તેર હજાર, પંચોતેર હજાર સુધીમાં દરેક ગાડીઓ પ્રમાણે અલગ અલગ કસ્ટમર જવાની.
ભાઈ, સીએનજી નું વન સ્ટોપ સોલ્યુશન હોય તો
જી ટીવી સ્માર્ટ સીએનજી, ગોતા, અમદાવાદ.
તો આવી જાઓ, ના મળે તો સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરજો. સીએનજી કીટ લગાવતા પહેલા તમને કહું કે રૂબરૂ ફોન કરો અથવા રૂબરૂ આવીને મુલાકાત કરો.
બિલકુલ, અને કમલેશભાઈનો વિડીયો લઈને આવશે અમને ખાસ ડિસ્કાઉન્ટ.